હેલો, હું છું ડૉક્ટર મોનિકા ખેડ અને તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Kalp physiotherapy and fitnessમાં. તો આજે આપણે વાત કરશું આ વિડીયોમાં કમરના દુખાવા વિશે. તો ઘણા લોકોને અત્યારે સામાન્ય કમરનો દુખાવો રહેતો જ હોય છે, તો આપણે ઘરે બેઠા કેવી કેવી કસરત કરી શકીએ અને શું ધ્યાન રાખી શકીએ એની આ વિડીયોમાં વાત કરીશું. હવે આ બધી કસરત એ કમરના સામાન્ય દુખાવા માટે છે. જો તમને ખબર છે કે તમને ગાદી ખસી જવાના લીધે દુખાવો થાય છે અથવા તો તમારી નસ દબાય છે, તમને પગમાં ખાલી ચડે છે, સાયટિકા છે, તો એવા બધા દુખાવામાં તમારે ડૉક્ટરની સલાહ લઈને અથવા તો ડૉક્ટરની હાજરીમાં જ કસરત કરવાની છે. આ બધી કસરતો એના માટે છે કે ફોર એક્ઝામ્પલ કોઈ મહિલાને પ્રેગ્નન્સી પછી કમરનો દુખાવો રહી જતો હોય છે અથવા તો તમને સામાન્ય મસલ પેઇન છે, સ્નાયુના દુખાવાના લીધે કમર દુખે છે, તો એ બધા કન્ડિશનમાં તમારે આ કસરત કરવાની છે. હવે પહેલાં આપણે વાત કરશું કે તમને કમરનો દુખાવો છે તો તમારે શું શું ધ્યાન રાખવાનું છે અથવા તો ન થાય એના માટે શું ધ્યાન રાખવાનું છે, બરાબર? તો પહેલાં તમારે જોવાનું છે, તમે જે ગાદલા ઉપર સૂવો છો, તમે મેટ્રેસ ઉપર, એ મેટ્રેસ તમારી બહુ હાર્ડ ન હોવી જોઈએ અથવા તો એકદમ પોચી પણ ન હોવી જોઈએ કે તમે સૂવો છો અને મેટ્રેસ અંદર દબાઈ જાય છે. એટલે તમારી મેટ્રેસ મીડિયમ હોવી જોઈએ, બહુ પોચી પણ નહીં અને બહુ હાર્ડ પણ નહીં. હવે બીજું ધ્યાન એ રાખવાનું છે કે તમારે પોતે જ નોટિસ કરવાનું છે કે તમારી બેસવાની, ઊભવાની, ચાલવાની ઘણાની બહુ ખોટી આદતો હોય છે. એમ જેમ કે તમે ઘણા લોકો હોય છે કે એમને લોંગ સ્ટેન્ડિંગમાં એટલે કે લાંબા સમય સુધી ઊભું રહેવાનું હોય છે તો એક પગ ઉપર વજન દઈને ઊભા રહે છે. એ વસ્તુ ખોટી છે. તમારે બંને પગ તમારા વાઇડ રાખીને બંને પગ ઉપર સરખું વેઇટ લઈને ઊભું રાખવાનું છે. એવી રીતે ઘણા કંઈ પણ રીતે ચાલતા હોય છે, ઘણા ગમે એમ રીતે ચેરમાં એકદમ વાંકા વળીને બેસી જતા હોય છે, તો એ બધી બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે. ત્રીજી બાબત, તમારે ઝૂકીને કોઈ પણ વજન નથી ઉચકવાનું. ફોર એક્ઝામ્પલ નીચે ડોલ પડી છે તો આપણે ઝૂકીને ડોલ ઉચકતા હોઈએ છીએ, એ નથી કરવાનું. તમારે નીચે બેસીને વજન ઉચકવાનું છે અથવા તો વજન બિલકુલ નથી ઉચકવાનું. ચોથી ખાસ બાબતનું એ ધ્યાન રાખવાનું હોય છે, તમારે કમરનો દુખાવો છે કે નહીં આ બધાને ધ્યાન રાખવાનું છે કે તમે બેડ પરથી સૂઈને ઊભા થાવ છો તો તમારે સીધું ઊભું નથી થવાનું. તમારે કોઈ પણ એક સાઈડ, જમણી અથવા તો ડાબી બાજુ સાઈડ લઈને એટલે કે પડખું ફરીને પછી ઊભા થવાનું છે. હવે ઘણા લોકોને લાંબા સમયનું ડ્રાઇવિંગ રહેતું હોય છે, એમ કે બાઇક ઉપર છે અથવા તો કાર ઉપર છે, તો તમારે બાઇક ઉપર કન્ટિન્યુ ડ્રાઇવિંગ રહે છે તો તમારે ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ બમ્પ આવે છે અથવા તો કોઈ પણ ખાડા આવે છે તો એમાં તમારી કમરને ઝટકો ન લાગવો જોઈએ. અને જો લાંબા ટાઈમનું કાર ડ્રાઇવિંગ રહે છે તો પાછળ બેક માટે એક બેક રેસ્ટ આવે છે, એટલે કે ગાદલી આવે છે, એ ગાદલી રાખીને તમારે ડ્રાઇવિંગ કરવાનું છે. તો હવે આપણે વાત કરશું કસરત વિશે, જે તમે ઘરે બેઠા કોઈ પણ સામાન્ય કમરના દુખાવા માટે કરી શકો છો.
હવે વાત કરશું આપણે પહેલી એક્સરસાઇઝ વિશે. તો પહેલી એક્સરસાઇઝમાં તમારે કોઈ પણ બે તકિયા લેવાના છે. એક તકિયું તમારા માથા નીચે મૂકવાનું છે અને એક તકિયું તમારે તમારા પગ નીચે મૂકવાનું છે. પગ થોડા પગ વચ્ચે થોડું ડિસ્ટન્સ રાખવાનું છે, બરાબર? પગના પંજાને તમારી બાજુ રાખવાના છે અને એક સાથે તમારે માથું અને પગ બંને નીચે જે ઓશીકું છે એ ઓશીકું દબાવવાનું છે, પણ પૂરી તાકાતથી નથી દબાવવાનું. તમારે પચાસ ટકા સ્ટ્રેન્થ લગાવીને જ દબાવવાનું છે. એકદમ તાકાતથી દબાવશો તો કમર ઉપર બહુ જોર આવશે અને દુખાવો વધશે. એટલે આટલા જ બંને તકિયા પ્રેસ કરવાના છે જેમાં તમને દુખાવો ન થાય. ચલો, બંને તકિયા એક સાથે પ્રેસ કરો. પગના પંજા તમારી બાજુ. One two three four five six seven eight nine ten. આવી રીતે ટેન સેકન્ડના હોલ્ડમાં તમારે દસથી પંદર રિપીટેશન કરવાના છે. હવે વાત કરશું આપણે સેકન્ડ એક્સરસાઇઝ વિશે. તો સેકન્ડ એક્સરસાઇઝમાં તમારે તમારા પગ વાળી દેવાના છે, બરાબર? અને ખૂબ આટલા વધારે પડતા એકદમ નથી વાળવાના, તમારે અડધા જ વાળવાના છે, બરાબર? હવે તમે અમે બોલ રાખીએ છીએ વચ્ચે. ઘરે તમારી પાસે તકિયું, ઓશીકું, કાંઈ પણ વસ્તુ તમારે વચ્ચે મૂકવાની છે. તમારે માથા નીચે તકિયું નથી રાખવાનું, બરાબર? અને પછી બંને હાથ સીધા અને કરો કમર ઉપર. તમારાથી જેટલી થાય છે એટલી જ કમર ઉપર કરવાની છે. દુખાવો થઈ જાય એટલી હાઈપર કમર તમારે ઉપર નથી કરી દેવાની. One two three four five six seven eight nine ten. Relax. આવી રીતે બધી કસરતમાં દસ સેકન્ડના હોલ્ડ અને દસથી પંદર રિપીટેશન કરવાના છે. હવે વાત કરશું આપણે થર્ડ એક્સરસાઇઝ. તો તમારે આ થર્ડ એક્સરસાઇઝમાં પણ તકિયું નથી રાખવાનું. આમાં તમારે તમારા બંને પગ વાળી દેવાના છે અને વારાફરતી પગને તમે જે બાજુ ફેરવો છો એની ઓપોઝિટ સાઈડ, એટલે કે એની વિરુદ્ધ બાજુ તમારે ગરદન ફેરવવાની છે, બરાબર? પગ આ બાજુ છે તો ગરદન આ બાજુ. હવે પગ તમારા આ બાજુ છે તો ગરદન પેલી બાજુ, બરાબર? આવી રીતે વીસથી પચીસ રિપીટેશન તમારે પગ બંને ફેરવવાના. હવે વાત કરશું આપણે ચોથી એક્સરસાઇઝ વિશે, બરાબર? તો એમાં તમારે બંને પગ વાળી દેવાના છે, વચ્ચે તકિયું અથવા તો બોલ, ઘરમાં હોય તો બોલ. આ એક્સરસાઇઝમાં તમારે પેટ થોડું અંદર ખેંચવાનું છે, બરાબર? શ્વાસ નથી રોકવાનો, પેટને અંદર ખેંચીને બોલ પ્રેસ કરવાનો છે બંને પગ વચ્ચે. કરો ball press. One two three four five six seven eight nine ten. આ કસરત પણ દસ સેકન્ડના હોલ્ડમાં દસથી પંદર રિપીટેશન કરવાના છે. હવે વાત કરશું આપણે પાંચમી એક્સરસાઇઝ. તો આમાં તમારે સીધું સૂઈ જવાનું છે બેડ ઉપર અને પછી તમારો એક પગ જાતે ઉપર લઈને બંને હાથેથી પકડવાનો છે, બરાબર? One two three four five six seven eight nine ten. બીજો પગ.
One two three four five six seven eight nine ten. આવી રીતે તમારે વારાફરતી બંને પગમાં વીસ વાર કરવાની છે અને દસ સેકન્ડના હોલ્ડ રાખવાના છે. હવે આ બધી તમે એક્સરસાઇઝ પંદર દિવસ રૂટીનમાં કરો છો, રેગ્યુલર ઘરે કરો છો, તો પંદર દિવસ આ પાંચ એક્સરસાઇઝ કરવાની છે, બરાબર? પંદર દિવસ થઈ જાય એટલે તમારે બીજી એમાં ત્રણ એક્સરસાઇઝ એડ કરવાની છે, એટલે ટોટલ પંદર દિવસ પછી તમે આઠ એક્સરસાઇઝ કરશો. શરૂઆતના પંદર દિવસમાં આ ત્રણ એક્સરસાઇઝ હવે જે આપણે વાત કરશું એ નથી કરવાની. આગળ જે પાંચ બતાવી એ જ પંદર દિવસ સુધી તમારે કન્ટિન્યુ કરવાની છે. હવે નેક્સ્ટ એક્સરસાઇઝમાં તમારે ઊંધું સૂઈ જવાનું છે. તમારા પગ છે એ બેડની સાવ કોર્નર ઉપર નીચે રાખી દેવાના છે. તમારા હાથ બંને ગરદનની બાજુમાં સાઈડમાં અને તમારે કમરથી જેટલું તમારે ઊંચું થવાય એટલું ઊંચું થવાનું છે. ચલો ઉપર થાવ. One two three four five six seven eight nine ten. આવી રીતે આ કસરત પણ દસથી પંદર રિપીટેશન અને દસ સેકન્ડના હોલ્ડ. પણ આમાં ધ્યાન એટલું રાખવાનું છે કે તમારે બહુ ઊંચું નથી થઈ જવાનું કે તમારો કમરનો દુખાવો વધી જાય. તમારાથી જેટલું થવાય છે એટલું જ ઊંચું થવાનું છે. હવે નેક્સ્ટ એક્સરસાઇઝમાં તમારે તમારા ઘૂંટણ વાળીને તમારા હાથ અને ઘૂંટણ ઉપર ચાર પગે ઊભું રહેવાનું છે. એક્ઝેક્ટ આવી રીતે તમારે ઊભું રહેવાનું છે. હવે તમારે ગરદન નીચે વાળવાની છે અને અહીંથી કમર આવી રીતે ઊંચી કરવાની છે, બરાબર? One two three four five six seven eight nine ten. હવે ગરદન ઉપર અને કમર એકદમ નીચે. Two two three four five six seven eight nine ten. આવી રીતે તમારે આ એક્સરસાઇઝ દસ સેકન્ડના હોલ્ડમાં વીસ રિપીટેશન કરવાના છે. હવે નેક્સ્ટ એક્સરસાઇઝમાં તમારે પોઝિશન આ જ રાખવાની છે, પણ આ એક્સરસાઇઝને અમે સુપરમેન એક્સરસાઇઝ કહીએ છીએ. સુપરમેન પોઝ પણ તમે કહી શકો છો. તમારો એક પગ અને એની વિરુદ્ધ સાઈડનો, એની ઓપોઝિટ સાઈડનો હેન્ડ, બરાબર? આમાં તમારે જો હોલ્ડ થાય તો દસ સેકન્ડ હોલ્ડ કરો, અથવા તો હોલ્ડ નથી થતું તો તમે ખાલી રિપીટેશન પણ કરી શકો છો. પછી નેક્સ્ટ વારાફરતી બંને પગ અને બંને હાથમાં કરવાની છે, બરાબર? ચલો, હવે આ બધી કસરત તમારે સામાન્ય કમરના દુખાવા માટે કરવાની છે. જો તમને ગાદી દબાય છે, નસ દબાય છે, એવા કંઈ દુખાવા છે તો એમાં આ બધી કસરત નથી કરવાની. એ તમારે કોઈ પણ ડૉક્ટરની હાજરીમાં જ કરવાની છે. અને ઘણા લાંબા ટાઈમથી તમને દુખાવો છે તો તમે ગરમ થેલીનો શેક પણ કરી શકો છો. તો આ વિડીયો બને એટલો શેર કરો, લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમને કોઈ પણ આવા બીજા કાંઈ પણ વિડીયો જોઈએ છે તો નીચે કમેન્ટમાં જણાવો, અમારાથી બનશે એટલો રિસ્પોન્સ આપશું તમને.